જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં આવેલ પ્રેતકલ્પનું વર્ણન, જેમાં સાંભળશું મૃત્યુની ક્ષણથી અગ્નિદાહ સુધીની પ્રક્રિયા અને પાણીઢોળ વિધિ સુધીની પ્રક્રિયાનું વર્ણન. ભાદરવા માસના પિતૃપક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું મહાત્મ્ય છે, જેનું શ્રવણ માત્રથી જ પિતૃઓની ગતિ થાય છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણના ઉત્તરખંડમાં પ્રેતકલ્પનું વર્ણન સાંભળશું. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, જે વ્યક્તિને મરણનો સમય નજીક આવી જાય ત્યારે તેમણે સ્નાન કરી શાલિગ્રામની વિધિપૂર્વક પૂજા કરવી, નૈવેદ્ય અર્પણ કરવું, બ્રાહ્મણ અને ગરીબને દાન આપવું, અષ્ટકારી અને દ્વાદશાક્ષરી મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાનનું સ્મરણ કરતા, પ્રાર્થના કરતા પાપ બળી જાય છે. પરિવારજનો માટે આ સમયે મરનાર વ્યક્તિના સંબંધીઓએ તેની પાસે બેસીને દસ અને ચોવીસ અવતારના નામ, વિષ્ણુ સહસ્ત્રનામ, ગીતા પાઠ, પોતાના ઈષ્ટ દેવ દેવીઓનું નામ લે, જેથી નરક, યમ કે યમના દૂતો સ્વપ્ને પણ નજીક આવી શકતા નથી. માનવના મરણ સમયે તુલસીની છાયા નીચે કે ઘરના મુખ્ય ઓરડામાં ગાયના છાણનો ચોકો કરવો. ચોકો કરવાથી ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે છે. ચોકો નહીં કરવાથી યમદૂતો ત્યાં પ્રવેશે છે. આથી ગાયના છાણનો ચોકો કરવાનું ભૂલવું નહીં. આ ચોકામાં તલના કણ વેરવા, તુલસીપત્ર અને દર્ભ મૂકવા, પાસે સફેદ આસન પર શાલિગ્રામની મૂર્તિ મૂકવી. ચોકામાં તલનો ઉપયોગ કરવાથી ભૂત, પિશાચ, દૈત્ય, રાક્ષસ, પિશાચીની આદિ ભાગી જાય છે. છેલ્લી ક્ષણે પહોંચેલો જીવના મુખમાં શાલિગ્રામનું ચરણોદક, ગંગાજળ, રૂપાની કટકી, તુલસીપત્ર, ગોપીચંદન આદિ રાખી કુટુંબના સભ્યોએ જળને જીવના મુખમાં મૂકવું. દેહ છોડી પ્રાણ ચાલ્યો જાય પછી દેહને ગાયના છાણથી ચોકો કરેલ હોય તેના ઉપર ઉત્તર દિશામાં માથું રહે તેમ રાખવું. નાનો કે મોટો, ગરીબ કે તવંગર, સંસારી કે સાધુ સંત, દરેકને ખબર છે કે જન્મે છે તેને એક દિવસ જરૂર મરવાનું જ છે. કોઈ મનુષ્ય અમર પાટો લઈને આવતો નથી. જન્મ મરણ સિક્કાની બે બાજુ છે, આથી તેનો સ્વીકાર કરવો જ જોઈએ. જન્મને મરણ માનવી માત્ર સહજ રીતે સ્વીકાર કરી લઈ એને ભરપેટ માણે છે, પણ મૃત્યુની વાસ્તવિકતાનો સ્વીકાર કરતા ડર અનુભવે છે, ગભરાય છે. જન્મ અને મરણને માણનારું માનવી પોતાના મૃત્યુની કે પોતાના સ્વજનના મોતની ઘટનાને દુઃખદ અને અમંગળ ગણી તે મૃત્યુ થતાં એકદમ ડરીને જાણે કે પોતાનું સર્વસ્વ લૂંટાઈ ગયું હોય એમ માનીને આક્રંદ અને હાહાકાર કરી મૂકે છે. આથી કરીને રડારોળ, રોકડ આક્રંદ કરાવનાર માનવી પોતે તો તન મન જીવનથી દુઃખી થાય છે, એનું આ છાટીફાટ રુદન, આક્રંદ અને વલોપાત જોઈને મૃતકનો આત્મા સવિશેષ દુઃખી વ્યથિત થાય છે. મૃતક પાસે હવે સ્થૂળ શરીર નથી, એટલે કે કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયોનું અસ્તિત્વ નથી, એટલે તમે નજરો નજર જોઈ શકો એ રીતે જીવાત્મા આંસુ વહાવી શકતો નથી.
તેમને આશ્વાસનના બે શબ્દો કહી શકતો ન હોય છતાં તે તમારી સામે તમારા ઘર આંગણામાં મોજૂદ છે. તમારું રુદન, રોગકળ, વલોપાત અને આક્રંદ જોઈ તે સ્વયં એટલો બધો દુઃખી થઈ જાય છે કે તેને હવે અહીંથી જ્યાં જવાનું છે અને જે કરવાનું છે તેમાં તમારે રુદન, લોકકળ ભારે બાધક તથા અવરોધક બની જાય છે. એક આત્મીયજન સ્વજન તરીકે જો તમે જાગૃત હો અને મૃતકના ખરેખર હિતચિંતક હો તો તમે તમારી ફરજ સભાનપણે બજાવો. મૃતકની અંતઘડી મંગલમય બનાવવી છે અને અંતકાળની અકળામણમાંથી હેમખેમ પસાર થઈ જવાની સુવિધા કરી આપો. એનું મોત એ સુધારી ન શક્યો, પણ તમે ધારો તો એનું મોત અવશ્ય સુધારી શકો છો, જેથી એ નિર્ધન અને નિઃશક્ત થઈને અનંતની યાત્રાએ હસતો હસતો જઈ શકે. છેલ્લી ઘડીએ પહોંચેલો જીવના મુખમાં ગંગાજળ, રૂપાની કટકી, તુલસીપત્ર નાખેલ જળને જીવના મુખમાં મૂકવું. દેહને ગાયના છાણનો ચોકો કરી ઉત્તર દિશામાં મસ્તક રહે તેમ રાખવું. સમય થયે શબને સ્નાન કરાવી ચંદન, ચોખા, અત્તર, પુષ્પ આદિથી શણગારી સ્મશાને લઈ જવા માટે શબ બાંધવાની ઠાઠડીમાં દર્ભની પથારી કરી તેના ઉપર કપડું પાથરી શબને સુવડાવી ચાદર ઓઢાડી તૈયાર થયેલા સગા વહાલા દ્વારા શબને સ્મશાન તરફ લઈ જવું. મૃતક પાછળ શોક નહીં કરતા પરમેશ્વરનું સ્મરણ કરતા કરતા આગળ ચાલવું. વિસામો આવે ત્યારે શબને નીચે ઉતારવું. અહીંથી શબને ફેરવવું. વિસામાની જગ્યાએ શ્રીફળ જે નનામીમાં બાંધેલા હોય એ વધેરી નાખવા. ત્યાંથી સ્મશાને આવી સ્મશાને લાકડાથી કે ઇલેક્ટ્રિકથી અગ્નિદાહ આપી શકાય છે. લાકડાથી અગ્નિદાહ આપવાનો હોય તો શબને ચિતામાં સુવડાવી તેના પર ઘીનું ચોપડ કરી ચંદન કાષ્ઠ કે લાકડા અથવા શ્રીફળ અને ઘાસના પૂળા મૂકી ચિતા તૈયાર કરવી. પછી અગ્નિદાહ આપનાર વ્યક્તિએ સ્નાન કરી જવ તલથી આદિથી મૃતકના પુત્રે સ્મશાનમાં પ્રાયશ્ચિત હોમ કરવો. પછી અગ્નિ લઈને મૃતકના પુત્રે એ ચિતાના ફરતે પ્રદક્ષિણા કરીને અગ્નિદાહ આપવો. અગ્નિ બરાબર પ્રગટે તે માટે ઘી તથા તલનો છંટકાવ કરવો. શબ સંપૂર્ણ ભસ્મ થયા પછી એક માટીનો કોરો ઘડો પાણીથી ભરી અને અગ્નિદાહ આપનારે તે ઘડાને જમણા ખંભે ઉપાડીને તેમાં એક કાણું પાડી એ ઘડો ખંભે લઈ ચિતાની પ્રદક્ષિણા કરી કાણામાંથી પાણી અગ્નિ પર પડે તે રીતે પ્રદક્ષિણા કરવી. ઘણી જગ્યાએ ચિતા પાસે પાણીનો ઘડો ભરી મૃતકનો પુત્ર અવળા મુખે ઊભો રહી હાથમાં પથ્થર લઈ બે પગ વચ્ચેથી ઘડા પર મારે છે અને એ ઘડો ફોડે છે. પછી પાણી અગ્નિમાંથી છાંટી અને શબના જે અસ્થિ એટલે કે ફૂલ હોય તે ભેગા કરી એ માટીના મટકામાં રાખી સ્મશાન ભૂમિમાં દાટી દેવામાં આવે છે, યા તો અસ્થિ પવિત્ર નદીમાં પધરાવી દેવામાં આવે છે. અસ્થિ શ્રાદ્ધ પૂરું થયા પછી નર્મદામાં, પ્રભાસ પાટણ કે ગંગાજીમાં પધરાવા જવું હોય તો જઈ શકાય છે. ફૂલ પધરાવાની સંપૂર્ણ વિધિ કરી પવિત્ર જળમાં પધરાવાથી આત્માને શાંતિ મળે છે. સાંજના સમયે મૃતકના ભૂખ તરસની નિવૃત્તિ માટે એક માટલી કે પાત્રમાં દૂધ ભરી ચોકમાં યા અગાસી પર મૂકવામાં આવે છે, યા તો કૂતરાને પીવડાવવામાં આવે છે.
મૃતક આત્મા જીવિત અવસ્થામાં જે રીતે ત્રણ સમય સવાર, બપોર અને સાંજે ભોજન ગ્રહણ કરતા હોય એ જ રીતે સવારે, બપોરે અને સાંજે તેમને નિત્ય ભોજનની થાળી પીરસી તેને જળ અને ભોજનથી તૃપ્ત કરવામાં આવે છે. ત્યાર પછી મૃતકની પાછળ દસમા દિવસે દશા શ્રાદ્ધ અને અગિયારમા દિવસે એકાદશ શ્રાદ્ધ, બારમા દિવસે દ્વાદશ શ્રાદ્ધ, તેરમાના દિવસે ત્રયોદશા શ્રાદ્ધ, માસિક શ્રાદ્ધ આદિ પોતાને અનુકૂળ રીતે કરવામાં આવે છે. દશા શ્રાદ્ધ પૂરું થયા પછી તરત જ એકાદશ શ્રાદ્ધ કરવામાં આવે છે. યજમાન પૂર્વાભિમુખે બેસી સામે પંચદેવના પાંચ સ્થાપન અથવા એક સ્થાપનમાં પાંચ કળશ પધરાવી પંચદેવોનું સ્થાન કલ્પવું. અગિયાર પિંડ અપાય છે અને તે ઘઉંના લોટના કે રાંધેલા ચોખાના પિંડ અપાય છે. પિંડદાન કર્યા પછી ચટ વિસર્જન કરી સ્નાન કરી કાગવાસ, શ્વાનભાગ, ગોગ્રાસ અને અતિથિ ભોજન અને કીડિયારું પુરાવાય છે. ત્યાર પછી દ્વાદશા શ્રાદ્ધ કરાય છે, જેને પાણીઢોળ પણ કહેવામાં આવે છે, જે મંદિરે યા વાડીમાં જઈને કરાવે છે. આ દિવસે માટલી કળપવાની પ્રક્રિયા કરવામાં આવે છે. કુટુંબના સભ્યોને બેસાડીને તર્પણનો સંકલ્પ કરાવાય છે. મૃતકની પાછળ ગૌદાન, શય્યાદાન, વસ્ત્રદાન, જળદાન, ભોજનદાન, વાસણદાન, દીપદાન, સૌભાગ્ય મંજુષાનું દાન, જોડાદાન, છત્રીદાન, આભૂષણદાન, સોનાનું દાન, ચાંદીનું દાન વગેરે દાન અપાય છે. ત્યાર પછી સઘળા સભ્યો શિવ મંદિરે દીવો મૂકવા જાય છે. શિવ મંદિરે દીવો પ્રગટાવી દર્શન કરી ઘરે આવીને શોક ભાંગે છે. જુદી જુદી જ્ઞાતિમાં અલગ અલગ રિવાજ પ્રચલિત હોય છે. આ રીતે મૃત્યુની ક્ષણથી અગ્નિદાહ સુધી તેમજ પાણી ઢોળની ક્રિયા શાસ્ત્રમાં વર્ણવેલ છે. આથી જ મૃતકની પાછળ તેના પુત્ર પૌત્રાદિએ અન્ન, જળ, વસ્ત્ર, ભોજન અને પિંડદાન તેમજ શ્રાદ્ધ તર્પણ જરૂર કરવું જોઈએ, જે કરવાથી જ પિતૃઓની ગતિ થાય છે અને મોક્ષ પ્રાપ્તિ થાય છે. ભોજન અને તર્પણથી પિતૃઓ તૃપ્ત થઈ તેના વંશજોને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં મૃત્યુની ક્ષણથી પાણી ઢોળની વિધિનું વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.